ભરૂચ એલસીબીની અંકલેશ્વર ટીમ દ્વારા અંકલેશ્વરમાં વિવિધ પોલીસ મથકમાં લાંબા સમયથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટેની માહિતી એકત્ર કરી હતી અને માહિતી આધારે હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી તપાસ આરંભી હતી. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વરમાં કોપર ચોરી ને કોપરની ઘાટમાં સંડોવાયેલા આરોપી મધ્યપ્રદેશમાં કુશલપુરા હોળી ફળિયા રાણપુર જાંબુવા ખાતે કલ્લાભાઈ ઉર્ફ કલ્લો ખુમાનભાઈ વાખલા રહે છે. જે માહિતી આધારે એલસીબીએ સ્થાનિક એ ડિવિઝન પોલીસને એક ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી, જ્યાં ચોક્કસ ઇન્ટેલ આધારે છેલ્લા સાત વર્ષથી ફરાર કલ્લાભાઈ ઉર્ફ કલ્લો ખુમાનભાઈ વાખલાને ઝડપી પાડ્યો હતો. કલ્લાભાઈ ઉર્ફ કલ્લો ખુમાનભાઈ વાખલા અને તેની ગેંગ અંકલેશ્વર વિસ્તારમાં ખેડૂતોના ખેતરોમાં લગાવેલા વીજ ટ્રાન્સફોર્મર ડીપીઓમાંથી કોપરની ચોરી કરતી હતી. આ ગેંગ વિસ્તારમાં એવો ભય ફેલાવો હતો કે ખેડૂતો રાત્રે એકલા ખેતરમાં જવાથી ડરતા હતા. ગેંગની આ પ્રવૃત્તિથી ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. ટ્રાન્સફોર્મર તોડી નાખવાથી તેઓ પોતાના પાકને પાણી આપી શકતા ન હતા. પોલીસે આ ગેંગને અન્ય સભ્યો પહેલા જ પકડી લીધા હતા, પરંતુ કલ્લાભાઈ ફરાર હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ઘાડ અને ચોરીના કુલ નવ ગુના નોંધાયેલા છે. ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની સંયુક્ત ટીમ મધ્યપ્રદેશના ઝાબુઆથી ધરપકડ કરી છે.